સુરતના સચિન ખાતે છ માળની બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટનામાં પાલિકાની પણ બેદરકારી સામે આવી છે. હજુ તો આઠ વર્ષ પહેલા જ બનેલી બિલ્ડિંગ જર્જરિત થઈ હોવાની જાણ પાલિકાને થતાં પાલિકા દ્વારા માત્ર નોટિસ અપાઈ હતી, પરંતુ કોઈ જ નક્કર કાર્યવાહી ન કરાતા બિલ્ડિંગ પડી જતા સાતના ભોગ લેવાયો છે. સુરતના સચિનના પાલીગામમાં છ માળની આ બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. આ ઘટનામાં અત્યાર સુધીમાં સાત લોકોના મોત નીપજવા પામ્યા છે. શનિવારથી આજ સવાર સુધી રેસ્ક્યુની કામગીરી ચાલી હતી. હાલમાં કાટમાળ ખસેડવાની કામગીરી શરૂ છે. અત્યાર સુધી સાતના મૃતદેહ પણ મળ્યા છે. તો આ છ માળની બિલ્ડિંગમાં કુલ પાંત્રીસ રૂમ હતા, જેમાં પાંચથી સાત પરિવાર રહેતા હતા. હજુ તો આઠ વર્ષ પહેલા જ આ બિલ્ડિંગ બનાવવામાં આવી હતી, પરંતુ આઠ વર્ષમાં જ બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હતી, જેથી surat મનપાએ એપ્રિલ મહિનામાં નોટિસ આપી હતી. જોકે મહાનગરપાલિકાએ માત્ર નોટિસ આપી કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી કરી નહોતી. બિલ્ડિંગની દેખરેખ રાખનાર એ છ મકાન ભાડે આપી દીધા હતા. મકાનમાં રહેતા સાત લોકોના મોત નીપજ્યા છે. પોલીસે બિલ્ડિંગની દેખરેખ રાખનાર સામે પણ ગુનો નોંધ્યો છે. Bureau report, G twenty news.